દોસ્તો, જ્યારે પણ મણકાનું ઓપરેશન થાય છે તો દર્દીઓને કોમન સવાલ જે હોય છે તે છે કે સર, હવે ઓપરેશન થયું તો અમારે ફિઝીયોથેરાપી કરવી પડશે? દુખાવો તો ઓછો થઈ ગયો છે તો કસરત કરવાની શું જરૂર છે? કેટલાક દર્દીઓને એમ કહેવામાં આવે છે કે ફિઝીયોથેરાપી નહીં કરો તો ઓપરેશન ફેલ થઈ જશે, અને કેટલાકને એમ કહેવામાં આવે છે કે તમે ખાલી ચાલો એ તમારી ફિઝીયોથેરાપી. તો આ જે કન્ફ્યુઝન છે તેના બાબતે અમે આ વીડિયો બનાવેલો છે. નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, જુઓ કે ફિઝીયોથેરાપી જે છે મણકાના ઓપરેશન પછી કે ઇન that matter કોઈ પણ ઓપરેશન પછી, એ બહુ બહોળો ટોપિક છે અને મોટા ભાગના કેસીસમાં ફિઝીયોથેરાપી કમ્પલસરી હોય છે. કેટલાક જ જૂજ કેસીસ એવા હોય છે કે જેમાં તમે ફિઝીયોથેરાપી ન કરો તો ચાલી જઈ શકે છે. હવે આપણે ફિઝીયોથેરાપી એકચ્યુઅલીમાં જરૂરી શા માટે છે તે જાણીએ. સૌથી પહેલાં તમે એમ સમજો કે જે પણ તમારું ઓપરેશન થયેલું છે તે મણકાનું સ્ટ્રક્ચર ફિક્સ કરે છે, એનું જે ફંક્શન છે એ નહીં. તેનો મતલબ શું કે તમારી જેમ કે ગાદી ખસી ગયેલી હતી તો ગાદી કાઢી નાખી તમારા ડૉક્ટર સાહેબે, કે પછી નસની ઉપર દબાણ હતું તે દબાણ હટાડી દીધેલું છે, ઇન્ફેક્શન હતું તો પસ કાઢી નાખેલું છે, મણકા આગળ પાછળ હલતા હતા તો તેને સ્ક્રૂ મારીને ફિક્સ કરી દીધેલા છે. પરંતુ તેનાથી કોઈ તમારા જે સ્નાયુઓ જે છે મણકાના તેની સ્ટ્રેન્થ વધતી નથી, તે તો જેમ હતા એમના એમ જ છે. એટલે ફિઝીયોથેરાપી જે છે તે તમારા મસલની સ્ટ્રેન્થ જે છે તે રિસ્ટોર કરે છે. જે સ્નાયુઓની મજબૂતાઈ જે હતી તે ફિઝિયોથેરાપીથી પાછી આવે છે, તેના માટે ફિઝીયોથેરાપી જરૂરી છે. બીજી વસ્તુ કે જ્યારે પણ ઓપરેશન કરવામાં આવે છે તો સ્નાયુઓ વીક પડે છે. શા માટે? કેટલાક ઓપરેશન જે છે તે ઓપન ઓપરેશન કરવામાં આવે છે, જેમાં કાપો મોટો હોય છે, તેનાથી સ્નાયુઓ ડેમેજ થાય છે તો સ્નાયુઓ નબળા પડી શકે છે. જ્યારે પણ ઓપરેશન થાય છે ત્યારબાદ દર્દીને ઇન જનરલ એવું હોય છે કે થોડું મારે જોઈને ચાલવું પડશે. કેટલાક દર્દીઓ ચાલવાનું ટાળતા પણ હોય છે, કેટલાક દર્દીઓને બેન્ડિંગ, ટ્વિસ્ટિંગ એની પણ બીક લાગતી હોય છે, કેટલાકને એમ હોય કે હું વધારે ચાલીશ કે ક્યાંક પડી જવાશે તો મને દુખાવો તો નહીં થાય. એટલે જે આ ફિયર છે, આ જે બીક છે, તેના કારણે સ્નાયુઓ નબળા પડે છે. અને સ્નાયુઓની સ્ટ્રેન્થ વધારવી હોય તો તેના માટે એક તમારે ગાઈડન્સ આપી શકે તેવું એક માણસ જોઈએ, જે છે ફિઝિયોથેરાપિસ્ટ, અને તેના માટે ફિઝીયોથેરાપી જરૂરી છે. ત્રીજી વસ્તુ, ઘણી વખત એવું થતું હોય છે કે મણકાના ઓપરેશન પછી સ્ટીફનેસ આવી જતી હોય છે, મતલબ કે જકડાશ. કેટલાક દર્દીઓ એમ કહેતા હોય છે કે સર, તમે ઓપરેશન કર્યું ને તો જે પગનો દુખાવો હતો ને એ જતો રહ્યો છે, પણ હવે જ્યારે પણ બેસીએ, પંદર વીસ મિનિટ બેસીએ કે લાંબુ ચાલીએ ને એટલે આ પાછળનો જે ભાગ છે તે એકદમ જકડાઈ જાય છે અને મજા નથી આવતી. તેને કહેવાય છે સ્ટીફનેસ. હવે તમારા જે આ સ્નાયુઓ જે જકડાઈ ગયેલા છે તેની ફ્લેક્સિબિલિટી કે જે લચકતા કહેવાય છે તે પાછી લાવવા માટે ફિઝીયોથેરાપી જરૂરી છે. ફિઝિયોથેરાપિસ્ટ તમને સમજાવી શકશે કે તેને કઈ રીતે તમારે સ્નાયુઓને તમારે ફ્લેક્સિબલ બનાવવા, લચકતા તેની પાછી લાવવી, તમારે સરખી રીતે તમે ચાલી શકો, સ્ટીફનેસ ન આવે તેના માટે તું તમે શું કરી શકો છો. તો આ બધી જ જે તકલીફ છે સ્ટીફનેસ ઘટાડવાની, તે તમે ફિઝિયોથેરાપિસ્ટ જોડેથી શીખી શકો છો. ચોથી વસ્તુ, ક્રોનિક પેઇન દૂર કરવા માટે ફિઝિયોથેરાપી જરૂરી છે. ક્રોનિક પેઇન એટલે શું? કે તમને જે પણ દુખાવો, જેમ કે મણકાના સાંધાનો ઘસારો હતો તેના કારણે તમને વર્ષોથી દુખાવો હતો, કે આપણે ત્રણ ચાર વર્ષ માટે ઓપરેશન અવોઇડ કર્યું, કે પછી તમને જે દુખાવો જે હતો પગનો તે ઓપરેશન થઈ ગયું પણ થોડો ઘણો દુખાવો હજી પણ બાકી છે, પાંચ દસ ટકા દુખાવો હજી બાકી છે, કે પછી તમે આટલા વખતથી ચાલતા નહોતા અને તેના કારણે જે તમને દુખાવો છે તેને કહેવાય છે ક્રોનિક પેઇન, જે એક બે દિવસથી નહીં, તમને મહિનાઓથી દુખાવો છે. તે જે દુખાવો છે તે દૂર કરવા માટે ફિઝિયોથેરાપી જરૂર છે. ફિઝિયોથેરાપી જ્યારે પણ તમને કરો છો તો તે તમારી જે નોર્મલ મૂવમેન્ટ હોય છે, જે તમે ઓપરેશન પહેલાં જે ચાલતા હતા તે બધી જ મૂવમેન્ટ તમારી રિસ્ટોર કરવા માટે ફિઝિયોથેરાપી જરૂરી છે અને તે ખૂબ જ મહત્ત્વનો પાર્ટ છે. અને છેલ્લું કે તમે જલ્દીથી તમારી ડેઇલી લાઈફમાં પાછા આવી શકો છો. જ્યારે પણ ઓપરેશન કર્યું હોય છે ત્યારે તમને એક જે પગનો સાયટિકાનો કે રાંઝણ જે કહેવાય છે કે ઝણઝણાટી એ તરત જતું રહ્યું, પરંતુ તમારે કઈ રીતે બેસવાનું, જેમ કે કમ્પ્યુટર એન્જિનિયર હોય કે કોઈ એવા દર્દી હોય કે જેમનું કામ જ આ રીતે ફક્ત બેસવાનું છે, બેસવાનું જ કામ હોય, તો તે શીખવું જરૂરી છે કે તમે આ બેસવાનું જે છે તે એક કલાક, બે કલાક, ચાર કલાક આ બેસવાનું તમે નોર્મલ કઈ રીતે કરી શકો. આ નોર્મલ કરવું હોય તો તે તમને ફિઝિયોથેરાપિસ્ટ શીખવાડશે કે તમે જલ્દીથી જલ્દી કઈ રીતે બેસી શકો, તમે તે પોઝિશનમાંથી ઊભા કઈ રીતે થઈ શકો, તમારે આગળ પાછળ કંઈ લેવાનું હોય, આ રીતે ટ્વિસ્ટિંગ કરવાનું હોય તો તે તમે કઈ રીતે કરી શકો છો. આ બધી વસ્તુ તમને ડેઇલી લાઈફમાં જલ્દીથી લાવી શકે છે અને આ વસ્તુ માટે ફિઝિયોથેરાપી જરૂરી છે. જો તમે ફિઝિયોથેરાપી કરો તો તેનાથી તમારો કોન્ફિડન્સ જલ્દી આવે છે અને તમે ડેઇલી તમારી જે રૂટીન લાઈફ હતી, જે તમારું પ્રોફેશન હતું તે તમે જલ્દીથી શરૂ કરી શકો છો. હવે ફિઝિયોથેરાપી જે છે તે એબ્સોલ્યુટલી નેસેસરી, મતલબ કમ્પલસરી શેમાં છે? સૌથી પહેલું કે જેમની પણ ઉંમર વધારે છે, પંચોતેર એંસી વર્ષની જેમની પણ ઉંમર હોય તેમણે ફિઝિયોથેરાપી કરવી જ જોઈએ અને તેનાથી તમને ફાયદો થશે જ તે, કારણ કે એક ઉંમર પછી આપણને એવું થાય છે કે હવે થોડુંક જ ચલાય છે તો તે ચાલશે, કારણ કે બહાર જવાની ક્યાંય જરૂરત નથી પડતી. પરંતુ ઓપરેશન થયું તેના પછી તમારે જે પણ ફિઝિયોથેરાપી તમને ફિઝિયોથેરાપી શીખવાડે છે કે તમારે કેટલું ચાલી શકાય છે, એકચ્યુઅલ તમે કોન્ફિડન્સથી કેટલું ચાલી શકો છો તે તમે ફિઝિયોથેરાપિસ્ટ રાખશો તો તમને ખ્યાલ આવશે.
બીજી વસ્તુ, એવા દર્દી કે જેમને પાર્શિયલ લકવો હતો કે પાર્શિયલ વીકનેસ હતી, જેમ કે ઓપરેશન પહેલાં તમને ઘૂંટણમાં કે પંજામાં કે થાપામાં કોઈ જગ્યાએ તમને વીકનેસ હતી, ડોકનું ઓપરેશન થયેલું હોય અને તમને હાથમાં હેન્ડ ગ્રીપમાં કે એલ્બોમાં, શોલ્ડરમાં ક્યાંય વીકનેસ હતી, કમજોરી હતી, તો આ સ્ટ્રેન્થ પાછી લાવવા માટે ફિઝીયોથેરાપી એબ્સોલ્યુટલી નેસેસરી છે. ત્રીજી વસ્તુ, જેમની પણ રિવિઝન સર્જરી થયેલી હોય, મતલબ કે કોઈ પેશન્ટનું એક વખત ઓપરેશન થયેલું હોય, તે ફેલ થયેલું હોય અને તેમનું ફરીથી ઓપરેશન કરવામાં આવે, તેમાં ફિઝીયોથેરાપી એબ્સોલ્યુટલી નેસેસરી છે. ચોથી વસ્તુ કે જ્યારે પણ કોઈ દર્દીનું ડિફોર્મિટીની સર્જરી થયેલી હોય, જેમ કે સ્કોલિયોસિસ, મતલબ કે પાછળ ખૂંદ નીકળેલી હોય જેને કહેવાય છે, એ ડિફોર્મિટીવાળી સર્જરી હોય છે, તે ખૂબ મેજર સર્જરી હોય છે, તેમાં પણ ફિઝીયોથેરાપી કમ્પલસરી છે. તો આટલી કન્ડિશન છે જેમાં તમારે ફિઝીયોથેરાપી એબ્સોલ્યુટલી કરવી જ જોઈએ. હવે એવી એક કે બે કન્ડિશન જેમાં તમે ફિઝીયોથેરાપી કદાચ ન કરો તો ચાલી જઈ શકે. તેમાં સૌથી પહેલું માઇક્રો એન્ડોસ્કોપિક ડિસ્કેક્ટમી, કે જેમાં એકદમ નાના કાણાથી કે એકદમ નાના ચીરાથી ગાદીનો ફક્ત ટુકડો બહાર કાઢવામાં આવ્યો હોય, તમે બીજા દિવસે ડિસ્ચાર્જ થઈ જાઓ. તમને ઓપરેશન પહેલાં તમારા મસલની સ્ટ્રેન્થ સારી હતી અને ઓપરેશન પછી બીજા દિવસે તમે ડિસ્ચાર્જ થઈને ઘરે જતા રહ્યા અને બધું સારું છે, તો તમે ફિઝીયોથેરાપી કદાચ ન કરો તો ચાલી જઈ શકે છે. અને બીજી કન્ડિશન છે કે જે પણ પેશન્ટ જે એક્ટિવ અને ફિટ છે એકદમ અને એમનું એન્ડોસ્કોપી દ્વારા ઓપરેશન થયેલું છે, તેમને પણ ફિઝીયોથેરાપી કદાચ અવોઇડ કરે તો ચાલી જઈ શકે છે. બાકી તમને જો કોઈએ એમ કીધેલું હોય કે ફિઝીયોથેરાપી તમે નહીં કરો તો ચાલશે કે પછી ખાલી ચાલો ને એનાથી ચાલી જશે, તેવું નથી હોતું. ફિઝીયોથેરાપી એ મોટા ભાગના કેસીસમાં એબ્સોલ્યુટલી નેસેસરી વસ્તુ છે. ફિઝિયોથેરાપીથી તમારો કોન્ફિડન્સ ઇમ્પ્રૂવ થાય છે. તમને જે પણ ચાલવામાં એન્ઝાયટી હતી કે થોડું ચાલીશને હવે બેસી જવું પડશે અને તકલીફ થશે, તે પણ તમારી એન્ઝાયટી દૂર થઈ શકે છે. તમારા મસલની સ્ટ્રેન્થ પાછી આપે છે. ફિઝિયોથેરાપીથી તમે નીચે પલાઠી વાળીને બેસી શકો, વાંકા વળી શકો. આ બધી જ વસ્તુઓ જે છે તે તમને નોર્મલ કરવામાં ખૂબ જ ફાયદો થશે. તેથી મણકાના ઓપરેશન પછી તમારે ફિઝીયોથેરાપી ડેફિનેટલી કરવી જોઈએ. ધન્યવાદ.